નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો જીટીએન ન્યૂઝ. ગોધરાના મુસ્લિમ સમાજ દ્વારા વકફ સુધારા બિલ અને યુસીસીનો શાંતિપૂર્ણ વિરોધ. કેન્દ્ર સરકાર દ્વારા વકફ એમેન્ડમેન્ટેશન બિલ અને યુનિફોર્મ સિવિલ કોડ લાગુ કરવાની તૈયારી સામે સમગ્ર દેશમાં મુસ્લિમ સમાજમાં નારાજગી વ્યાપી રહી છે. આ બંને મુદ્દાઓને લઈને દેશભરના વિવિધ રાજ્યોમાં વિરોધ પ્રદર્શન યોજાઈ રહ્યા છે. ગોધરાના મુસ્લિમ સમાજ વકફ કમિટીએ All India Muslim Personal Law બોર્ડના આહવાનને અનુસરી પવિત્ર રમઝાન માસની અંતિમ જુમામાં શાંતિપૂર્ણ વિરોધ નોંધાવ્યો હતો. જમણા હાથે કાળી પટ્ટી બાંધીને મુસ્લિમ સમાજના લોકો મસ્જિદોમાં એકત્ર થયા અને વકફ બિલ તથા UCC અંગે પોતાની નારાજગી વ્યક્ત કરી હતી. ઉલ્લેખનીય છે કે દેશભરમાં વકફ બિલનો વિરોધ કરી વિવિધ સંગઠનો અને મુસ્લિમ સમાજે આ મુદ્દે કેન્દ્ર સરકાર સામે અવાજ ઉઠાવ્યો છે. દિલ્હીના જંતર મંતર પર પણ ધરણા અને પ્રદર્શન યોજવામાં આવ્યા હતા. ગોધરાના મુસ્લિમ સમાજે પણ આ વિરોધમાં સહભાગી થઈ શાંતિપૂર્ણ રીતે પોતાની વેદના વ્યક્ત કરી અને સરકારને આ નિર્ણય ફરીથી વિચારવા માટે અપીલ કરી.
All India Muslim Personal Law Board દ્વારા પ્રસ્તાવિત વકફ બિલના વિરુદ્ધમાં રમજાન મહિનાના આખરી જુમ્માના દિવસે ભારતભરના મુસ્લિમો વકફ બિલનો વિરોધ દર્શાવવા માટે પોતાના હાથ ઉપર કાળી પટ્ટી બાંધશે તેવો આહ્વાન કરવાના હુકમ ઉપર આજરોજ ગોધરાના તમામ મુસ્લિમોએ પોતાના જમણા હાથે કાળી પટ્ટી બાંધી પ્રસ્તાવિત વકફ બિલનો વિરોધ કર્યો છે. સાથે સાથે ગુજરાત સરકાર દ્વારા સમાન સિવિલ કોડ UCC લાવવા માટે જે કમિટીની રચના કરવામાં આવી છે, તે કમિટીએ માંગેલ સજેશનો પણ શરીયત કાનૂન તથા કુરાનના વિરુદ્ધના હોય, જેથી UCC કાનૂનનો પણ ગોધરાના મુસ્લિમો વિરોધ કરે છે. રૂહુલ અમીન અઠીલા, એડવોકેટ, ગોધરા.